તાલુકાના ઇન્દ્રાણ ગામ પંચાયતમાં આવેલ નાની ઇન્દ્રાણ ગામના લોકો કાદવ કીચડથી પરેશાની વેઠી રહ્યા છે. ગામના રહીશો કાદવ કીચડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકારના સ્વચ્છતા અભિયાનના લીરેલીરા ઉડતા જોવા મળી રહ્યા છે. ગામના રહીશોનો આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. નાની ઇન્દ્રાણ ગામના રહીશોએ પોતાની આપવીતી વર્ણવી હતી. સરપંચે 2 વર્ષથી રોડ બનાવ્યો નથી, ગટર યોજના કરી છોડી દેતા ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે. ગ્રામજનો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે વોટ ન આપવાના કારણે અમને હેરાન પરેશાન કરવામાં આવે છે. સરપંચને જાણ કરવા છતાં કોઈ સાંભળતું નથી એવું ગામ લોકોનો આક્ષેપ છે. નાના બાળકોને શાળાએ જવા માટે પણ તકલીફો પડી રહે છે. સાંભળો શું કહ્યું ગ્રામજનોએ. બાયડથી રાકેશ ઝાલાનો.
ઈરાદાપૂર્વક આ રોડ 2 વર્ષથી બનાવ્યો નહીં. ગટર લાઈન કરી એને પૈસા પેદા કરી અને ગટર લાઈનના પૈસા લઈ લીધા અને આ અમારે કાદેવ થઈ ગયું.
આ ગ્રામ પંચાયત કઈ લાગે દાદા?
રોડ બન્યો.
ગ્રામ પંચાયત કઈ લાગે?
હે?
ગ્રામ પંચાયત કઈ લાગે?
ઇન્દ્રાણ.
ઓકે, બોલો જગા ભાઈ, તમારે શું કેવું?
આ ફળીનું નિકાલ અત્યાર સુધી થયો નહીં 5 વર્ષ.
આવું છેલ્લું આવું કેટલા વર્ષથી આવું?
5 વર્ષથી અત્યારે.
5 વર્ષથી આ નવી નવી બોડી આવી તારનો આ ઈરાદાપૂર્વક અમે વોટ એમને ના લ્યા એટલે આ ઈરાદાપૂર્વક.
તમે તમારા સભ્યને ક્યાંય રજૂઆત કરી ત્યાં બાબતે?
સભ્ય
કરી.
શું નામ એમનું?
કરી, તલાટીને કરી, સરપંચને કરી.
બરોબર.
બરોબર.
બોલો ભાભી, આ બધું પાણી
આ પબ્લિક એક મહિનો સહન કરે, આ 2 વર્ષથી સહન કરવાનું.
ઠેઠ પાણી ભરેલું હે દાદા. ફૂલ દિયે તો
અહીંયા ક્યાં સરપંચ જોવા માટે આવી?
ખેતરમાં જવાની તકલીફ.
વોટ લેવા આવ્યા હતા, નતા આયા જ નથી.
બોલ બેટા, તાર શું કેવું કે?
આમાં શાળામાં જવું હોય તો પાણી ભરીને જવું જ પડે ને. કોઈ સરપંચ કાંઈ નથી કશું કરી આવતા.